હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાની આજે એક નવી પ્રોપર્ટી લઈને આવી ગયા છીએ. તો મિત્રો, તમે આ પ્રોપર્ટીનો વિડીયો જરૂરથી જોજો, જેથી કરીને તમને કિંમત, એડ્રેસ સાથે માહિતી મળી શકે છે. ફળિયું આપેલું છે, ફળિયામાં ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે છે તે સગવડ પણ આપેલી છે. અને આ છે ટોયલેટ બાથરૂમ. ટોયલેટ બાથરૂમમાં પણ બધી જગ્યાએ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે અને તેની એક્ઝેક્ટ બાજુમાં જ નાવાનું બાથરૂમ છે, તેમાં પણ નળ ફિટિંગ, લાદી કામ કમ્પ્લીટ કરેલું છે અને મોટા વિશાળ વોચ એરિયા પણ આપેલા છે અને ઉપર નીચે બાંધકામ છે, જેથી કરીને બે ફેમિલી સાથે પણ રહી શકે છે. અને આ મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. હોલમાં પણ બધી જગ્યાએ કાંધીકામ કરેલું છે, લાદીકામ પણ કમ્પ્લીટ કરેલું છે. કમ્પ્લીટ મકાન છે, કોઈ પણ જાતનો ખર્ચ નથી. ખર્ચ છે તો એ કલર કામનો જ ખર્ચ છે. સારું એવું મકાન છે. 83.3 વારની જગ્યામાં આ બાંધકામ કરેલું છે. મોટા વારમાં બાંધકામ છે મિત્રો, સગવડ પૂરી આપેલી છે. જો મિત્રો, કોઈ પણને તમારે પણ આ પ્રોપર્ટીની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને વોટ્સએપ નંબર પર આ વિડીયો મોકલશો તો તમને તેની વિગત પણ મળી શકશે અને વિઝિટ કરવા પણ મળી શકે છે. તો મિત્રો, અમારો વિડીયો પૂરો જોજો. તમે હોલનો લુક તમે જોઈ રહ્યા છો, બધી જગ્યાએ કામ કમ્પ્લીટ કરેલું છે. સુંદર મજાનો હોલ મેં તમને બતાવ્યો. હવે હું તમને કિચનની વિઝિટ કરાવીશ. સાવ વ્યાજબી ભાવમાં ટેનામેન્ટ આપી દેવાનો છે. આપણા હોલનો સામાન બધો જ રહી શકે છે તેવો સરસ મજાનો હોલ છે. આ છે કિચન. કિચનમાં પણ બધી દિવાલમાં કમ્પ્લીટ લાદી કામ કરેલું છે, તેમાં પણ કાંધી કામ કરેલું છે. બહેનોની માંગ એવી જ હોય છે કે આપણું કિચન મોટું હોવું જોઈએ, જેથી કરીને આપણે આપણા કિચનનો સામાન બધી જ જગ્યાએ વ્યવસ્થિત રાખી શકીએ. તો તમે જોઈ રહ્યા છો, મોટું કિચન છે, તેમાં પણ પથ્થર માર્બલનો સરસ રીતે લગાડેલો છે, ખાના પણ કરેલા છે. આપણા કિચનનો સામાન રહી શકે છે તેવું સરસ રીતે આપેલું. જો મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. તો કિચનનો લુક તમે જોઈ રહ્યા છો, વ્યવસ્થિત કિચન આપેલું છે અને અહીંયા કિચનમાં ઘોડો રહી શકે તે પણ સગવડ આપેલી છે. અને આ છે માસ્ટર બેડરૂમ. આપણા માસ્ટર બેડરૂમનો સામાન પણ બધો રહી શકે તેવો સરસ મજાનો આ બેડરૂમ છે.
તેમાં પણ બધી દિવાલમાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. પાછળના ભાગમાં પણ હોચ એરિયા આપેલા છે. પાછળના ભાગમાં પણ હોચ એરિયા આપેલા છે. હવા ઉજાસ પણ ફૂલ છે. અને તમે જોઈ રહ્યા છો, કાંધી કામ પણ બધી જ જગ્યાએ કરેલું છે. માળિયા પણ છે અને કબાટના ખાના પણ કરેલા જ છે બધી જ જગ્યાએ. તો મિત્રો, આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર 16 લાખ રૂપિયા. અને આ ટેનામેન્ટ સૂચિત આવે છે, રોકડેથી આપવાનું છે. ઉપર નીચે બાંધકામ છે, દોઢિયું બાંધકામ છે અને બાજુમાં 83 વારનો પ્લોટ પણ પડેલો છે, તે પણ આપી દેવાનો છે ને તે પણ સૂચિત આવે છે. અને તેની કિંમત છે 6,51,000. અને આ ટેનામેન્ટ આવે છે કુવાડવા રોડ, રાજકોટ. તો તમે જોઈ રહ્યા છો, કુવાડવા રોડ રાજકોટમાં ટેનામેન્ટ આવેલું છે. અને આ છે ટેરસ. ટેરસ પણ મોટું વિશાળ ટેરસ વ્યવસ્થિત આપેલું છે. તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. ત્યાં ઉપરની જગ્યાએ પણ બાથરૂમ આપેલું છે. અને આ છે મોટો બેડરૂમ. તો તેમાં પણ લાદીકામ કરેલી છે. ઉપર નીચે આપણે રહી શકીએ છીએ સરસ મજાનું. તેમાં એક કલર કામનો ખર્ચ છે, કોઈ પણ જાતનો ખર્ચ વગરનું આ ટેનામેન્ટ છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા પૂજા રૂમ તરીકે તે લોકો યુઝ કરી રહ્યા છે. તે આપણે કબાટના ખાના કરી શકીએ તેની જગ્યા આપેલી છે. તે પણ ફૂલ હવા ઉજાસવાળો આ રૂમ છે.